ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભુજ સહિત કચ્છની ટપાલ કચેરીઓમાં રાખડીઓની ટપાલનું ભારણ વધ્યું છે. ભુજની હેડ પોસ્ટ ઓફિસમાં દરરોજ અંદાજિત 500થી 1000 જેટલી રાખડીઓની પોસ્ટ આવી રહી છે. ભુજની હેડ પોસ્ટ ઓફિસ માસ્તર યુનુસભાઈએ જણાવ્યું હતું કે રક્ષાબંધન પર્વના એક માસ પહેલાથી જ પોસ્ટ વિભાગ દ્વારા ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. બહેનો પોતાના ભાઈને સમયસર રાખડી મોકલી શકે તે માટે સાદી ટપાલ ઉપરાંત સ્પીડ પોસ્ટ, રજિસ્ટર્ડ પોસ્ટ માટે અલાયદા કાઉન્ટર શરૂ કરાયા છે. પોસ્ટ વિભાગે માત્ર રૂપિયા 10ની કિંમતના ખાસ રાખડી કવર બહાર પાડ્યા છે. આ વોટરપ્રૂફ કવરમાં માત્ર 15 રૂપિયાના ખર્ચે બહેનો દેશભરના કોઈપણ સ્થળે રહેતા પોતાના ભાઈને રાખડીઓ મોકલી શકે છે. આ ઉપરાંત પોસ્ટ વિભાગ દ્વારા રાખડીઓની ટપાલને ખાસ પ્રાથમિકતા અપાય છે. રાખડીઓની ટપાલને અલગ તારથી ડિસ્પેચિંગ અને ડિલિવરીનું કામ પ્રાથમિકતા સાથે કરવામાં આવે છે. છેલ્લા થોડા દિવસોથી વિદેશમાં જતી રાખડીઓની ટપાલની સંખ્યા વધી છે. રક્ષાબંધન પૂર્વે એક સપ્તાહ દરમિયાન ટપાલની સંખ્યા વધતી હોય છે, ત્યારે કચ્છનું ટપાલ વિભાગ સમયસર રાખડી પહોંચે તે માટે સજ્જ છે. રક્ષાબંધનના દિવસે જાહેર રજાના દિવસે પણ તમામ ટપાલ કચેરીઓ કાર્યરત રહી રાખડીઓની ટપાલ પહોંચાડવાની કામગીરી કરશે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું.
દર વર્ષની જેમ પોસ્ટ ઓફિસ છે ને એડવાન્સમાં એક મહિના પહેલાં જ તૈયારીઓ કરી દે છે. એના માટે અમે સાદી ટપાલ મોકલાવે છે એના માટે રાખડીના અલગ લેટર બોક્સ રાખીએ છીએ. ઉપરાંત સ્પીડ પોસ્ટ, રજિસ્ટર અને પાર્સલનું અલગ કાઉન્ટર હોય છે, જેમાં જે બહેનો છે પોતાના ભાઈઓને કેવલ ભારત દેશમાં નહીં પણ ઓલ ઓવર વર્લ્ડમાં દુનિયાના કોઈ પણ છેડામાં એનો ભાઈ રહેતો હોય એને તે રાખડી મોકલાવી શકે છે, મીઠાઈ સાથે મોકલાવી શકે છે. પછી ભાઈઓ બહેનોને ગિફ્ટ મોકલાવતા હોય, આવી સર્વે તૈયારીઓ કરવામાં આવે છે. પોસ્ટ ઓફિસમાં આ કામને જે અહીંયાથી બુકિંગ થઈ જાય, રજિસ્ટર, સ્પીડ પોસ્ટ, પાર્સલ કે સાદી ટપાલ, આની અલગ બેગ બાંધવામાં આવે છે. જ્યાં જગ્યાએ આ સોર્ટિંગમાં જાય, આ રક્ષાબંધનના કામને પ્રાયોરિટી દેવામાં આવે છે અને જ્યાં ડિલિવરી કરવાની હોય ત્યાં પણ છે રક્ષાબંધનની ટપાલ છે એને પ્રાયોરિટી દઈ અને પહેલે ડિલિવરી કરવામાં આવે છે. આના માટે સ્પેશિયલ એરેન્જમેન્ટ કરવામાં આવે છે. અને રક્ષાબંધનના દિવસે નોર્મલી ઓલ ઓવર ઇન્ડિયામાં બધી જગ્યાએ સરકારી ઓફિસોમાં રજા હોય છે, પણ પોસ્ટ ઓફિસ છે એ રક્ષાબંધનના દિવસે રજા નથી રાખતું અને રક્ષાબંધનના દિવસે મોડે સુધી જે બહેનોએ રાખડી મોકલાવી છે એના ભાઈઓ સુધી પહોંચાડે છે, ભાઈઓને રાખડી પહોંચાડી દે છે, ભાઈ બહેનોએ જે પાર્સલ તરીકે ગિફ્ટ મીઠાઈ મોકલાવી હોય એ પણ પહોંચાડી દે છે. અને આ પ્રકારનું કામ જે દર વર્ષે હોય એવી જ રીતે આ કામ કરવામાં આવે છે. સાહેબ, અમારે છે ને પોસ્ટ ઓફિસમાં નોર્મલી 5 રૂપિયામાં ઓલ ઓવર ઇન્ડિયા આ વર્ષોથી હાલ્યો આવે છે કે 5 રૂપિયામાં ઓલ ઓવર ઇન્ડિયામાં 20 ગ્રામ સુધી અમે રાખડી પહોંચાડી દઈએ છીએ. પરંતુ હવે પોસ્ટ ઓફિસે આ બહેનોના જે રક્ષાબંધનનો તહેવાર છે એને ધ્યાનમાં રાખીને પોસ્ટ ઓફિસે પોતે એક 10 રૂપિયાનું સ્પેશિયલ રાખડીનું કવર બહાર પાડ્યું છે, જેની અલગ અલગ રાખડીઓની ડિઝાઇનો હોય છે. એવા 4-5 કેટેગરીના કવરો બહાર પાડ્યા છે.
જે વોટરપ્રૂફ છે, જેની અંદર બહેનો કંઈ રાખડી કે કોઈ વસ્તુ કે કંઈ લેટર નાખે તો એ વરસાદમાં કે ક્યાંય પલળતું નથી, એ સેફ અને સુરક્ષિત રહે છે. જે હાલતમાં બેન અહીંયા એને બંધ કરી અને મોકલાવે છે એવી જ હાલતમાં એ 10 રૂપિયાનું કવર અને 5 રૂપિયાની પોસ્ટેજ પેન 15 રૂપિયામાં ઓલ ઓવર ઇન્ડિયામાં દેશના કોઈ પણ છેડામાં જે બહેનો રાખડી મોકલાવે છે એના ભાઈઓ સુધી પહોંચાડવામાં આવે છે. નોર્મલી સાહેબ, અમારે છે ને મહિના દિવસ પહેલાંથી જે વિદેશોમાં ભાઈઓ રહેતા હોય એ બહેનો છે ને મહિના દિવસ પહેલાંથી જ રાખડીઓ માટે અહીંયા આવતી હોય છે અને રાખડીઓ બુકિંગ કરવાનું શરૂ કરી દે છે. 10-15 દિવસ તો વધારે કામ છે. છેલ્લા દિવસોમાં જે એક વીક રક્ષાબંધને બાકી હોય, નોર્મલી અમારે 500થી 1000 રાખડીઓ ડેઇલીની બુકિંગ થતી હોય છે. સાદી ટપાલમાં ઉપર રજિસ્ટર પાર્સલમાંથી પણ એટલી રાખડીઓ આપણે દેશમાં ઉપરાંત વિદેશોમાં પણ જતી હોય છે. બહેનોને અમે હું શુભેચ્છા આપીશ આ પર્વ ઉપર અને ખાસ વિનંતી કરીશ કે બધા તમે પ્રાઇવેટ કુરિયરવાળા જુઓ કે બીજી જે એજન્સીઓ છે જે કોમ્યુનિકેશન કરે છે અને મોકલાવે છે, એનામાં પોસ્ટ ઓફિસ સૌથી જૂનામાં જૂનું છે આ, અને બધી બહેનો પોસ્ટ ઓફિસ પર વિશ્વાસ રાખે છે અને વર્ષોથી અમે આ કામ માટે સ્પેશિયલ એની બહેનો માટે વ્યવસ્થા કરી રાખી છે અને બહેનો અહીંયા આવે છે. અને બહેનોને હું કહીશ કે તમે તમારા ભાઈઓને, તમારા જે પ્રિય ભાઈઓ છે દુનિયામાં દેશના કોઈ પણ છેડામાં રહે છે એને તમે રાખડી મોકલવા માંગતા હો, મીઠાઈ મોકલવા માંગતા હો કે ભાઈના છોકરાઓ માટે ગિફ્ટ મોકલવા માંગતા હો, તો બધી પ્રકારની સુવિધાઓ, એનું પેકિંગ, એનું રજિસ્ટ્રેશન, એની જે વ્યવસ્થા છે અહીંયા એ બધી અમે કરી રાખી છે. પોસ્ટ ઓફિસે તમે આવો અને તમારા ભાઈઓ સુધી તમારે જે આ રાખડી પહોંચાડવાની છે એનો તમે ફાયદો લો.